નામદાર ગુજરાત હાઈકોર્ટના માન્ય ચીફ જસ્ટિસ લેડીશીપ શ્રી અ, સુનીતા અગ્રવાલ સાહેબના માર્ગદર્શન તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના સહકારથી સમગ્ર ગુજરાતમાં ઉજાસ એક આશાની કિરણના નામથી એક અ, પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવેલ છે. અને મુખ્યત્વે આ પ્રોગ્રામ લોન્ચ કરવાનું એક કારણ એ છે કે સમાજમાં નાની નાની બાબતોની અંદર ઘરેલું ઝઘડાઓ અથવા તકરારો અથવા મતભેદો થતા હોય તેના કારણે કોર્ટની અંદર કેસો કરવામાં આવતા હોય છે અને કેસો કરવા માટે અ, પરિણીત મહિલાઓને પડતા માનસિક શારીરિક ત્રાસના કારણે અ, કાયદાકીય જોગવાઈઓ મુજબ ચારસો અઠ્ઠાણું ક મુજબના દહેજના કેસો દાખલ થતા હોય છે. તેના કારણે બાળકોના ભરણ પોષણ અને અ, વિવાહિત પત- અ, વિવાહિત સ્ત્રીઓને પણ ભરણ પોષણ મેળવવા માટે અરજીઓ કરવાની થતી હોય છે અને કોર્ટના અંદર વર્ષો સુધી તેમના કેસોનો નિકાલ ના આવે અને તેઓને ધક્કા ખાવા પડે અને તેના કારણે જે મૂળ કાયદાનો હેતુ છે તે જળવાવામાં ઘણો લાંબો સમય ચાલ જતો હોય છે. તેથી તે સમયને અટકાવવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટ અ, ના માન્ય લેડીશીપ શ્રી સુનીતા અગ્રવાલ સાહેબ શ્રીએ એક સરસ પ્રોજેક્ટ અ, નું ઉદ્ઘાટન કરેલ છે અને તે તમામ ગુજરાત રાજ્યની અંદર કાર્યરત કરવામાં આવેલ છે. અને તેના ભાગરૂપે અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન તરીકે આ એક પ્રોગ્રામની એક જાહેરાત અમારા માધ્યમથી કરવા માંગીએ છીએ કે જેથી મોડાસાના તમામ રહેવાસીઓ અને તેમાં અ, કૌટુંબિક ઝઘડાઓના કારણે કોર્ટમાં આવતા પહેલાં પોતાની તકરારો, પોતાના મન દુઃખ મતભેદ બાબતે પ્રથમથી કોર્ટમાં કેસ દાખલ થાય તે પહેલાં પોતાના સમસ્યાઓનું નિરાકરણ કરી શકે તે બાબતે એક આશાનું કિરણ નામદાર ગુજરાત હાઈકોર્ટ તરફથી આપણને મળી રહેલું છે. અને તેના ભાગરૂપે અ- અત્રેની કોર્ટમાં પ્રથમ માળે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની એક ઓફિસ આવેલી છે અને તે ઓફિસની અંદર અ, નામદાર ગુજરાત હાઈકોર્ટ તરફથી નીમવામાં આવેલા અ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અ, ની અંદર કાયમી અ, જે કાયદાકીય જોગવાઈઓને ધ્યાને રાખી સેક્રેટરી સાહેબ શ્રી જેઠવા સાહેબ કામ કરી રહેલ છે અને તેમની ટીમ અને ચેરમેન તરીકે હું પોતે અને એક મધ્યસ્થી વકીલ સિનિયર અનુભવીનું અમે નિમણૂક કરેલી છે અને સિનિયર જજ એક રાખવામાં આવેલ છે અને તેઓના તમામના સહકારથી આ કાનૂની ઝઘડાઓ કોર્ટમાં આવે તે પહેલાં જ તેનું નિરાકરણ કરવાનું એક આખું માળખું ઊભું કરવામાં આવેલ છે. અને તે માળખાની અંદર અમે તમામ કૌટુંબિક ઝઘડાઓની અંદર શું તકલીફો છે તે બંને પક્ષકારોને સાંભળી અને તેનો સુખદ નિરાકરણ થાય તેવો પ્રયત્ન ચોક્કસપણે અમે કરીશું અને પક્ષકારોને દાવા દોવી, કેસ તાવલામાંથી અને પોલીસ સ્ટેશનના ચક્કરોમાંથી બહાર નીકળવા માટેનું આ બહુ સુંદર આયોજન કરવામાં આવેલ છે. તેનો અત્રેની પબ્લિક અને જાહેર જનતા વધુમાં વધુ તેનો લાભ લે તે હેતુથી આ માધ્યમથી અમે તમને આવકારીએ છીએ. અને આના માટે કોઈ પણ માર્ગદર્શન જોઈતું હોય તો તમે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની ઓફિસમાં આવીને મળી શકો છો અને પોતાની અરજી, પોતાની મૌખિક રજૂઆત કરી શકો છો. એમાં કોઈ પણ જાતનો ખર્ચ કરવામાં ખર્ચ કરવાની તમારે જરૂર રહેશે નહીં અને તદ્દન મફત કાનૂની સહાય આપવાની છે. અને મફત કાનૂની સહાયમાં મેક્સિમમ સ્ત્રી પુરુષના ઝઘડાઓના કારણે બાળકો ઉપર થતા જે માનસિક જે અસરો પડતી હોય છે એને દૂર કરવાનું એક સૌથી પહેલું અમારું અમારો પ્રયત્ન રહેશે. કારણ કે કોઈ પણ પરિણીત મહિલા અને પતિ વચ્ચેના ઝઘડા કે સાસુ સસરાના ઝઘડા કે અન્ય સાસરિયાઓના ઝઘડા કે પિયરિયાઓના કારણે થતા ખોટા મતભેદોના કારણે કોઈ પણ જે ઝઘડાઓ થતા હોય છે એનું સુખદ નિવારણ બેસીને, સમજીને અને એક અહમ કોઈ કોઈનો ટકરાયો હોય તો એને દૂર કરીને અને કાયમી એ લોકોનું તંદુરસ્ત સ્વસ્થ જીવન જીવી શકે તેવી એક અમારી પહેલ છે. અને સમાજ સુંદર તો સમાજની અંદર રહેતા બાળકો સુંદર અને બાળકો સુંદર તો તેઓ પોતાનું ભવિષ્ય સારું બનાવી શકે તેઓ મુખ્ય હાર્દ છે. સમાજની અંદર નાની નાની બાબતોની અંદર કોર્ટના પગથિયા ચડવા ન પડે તે હેતુથી જ આ આખું માળખું રચવામાં આવેલ છે. તેથી મેક્સિમમ તેનો લાભ લેવા તમામ જનતાને અમે આવકારીએ છીએ અને કોઈ પણ જાતની તકલીફ હોય તો તમે ગમે ત્યારે સવારે નવથી દસના સમયગાળામાં તમારા સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે અત્રે નિયુક્ત નામદાર ગુજરાત હાઈકોર્ટથી કરેલી આખી ટીમ એમાં તમને સમજાવટ કરીશું અને સમજાવટથી જે કેસનો નિકાલ આવશે તેને કાનૂની રીતે પણ માન્ય ગણવામાં આવશે અને તેનો તેને કોર્ટનો ચુકાદો જ ગણવામાં આવશે. તેથી કાયદાકીય કોઈ તકલીફ પડવાની નથી, તેની પણ તમને અહીંયાથી અમે ગેરંટી આપીએ છીએ. અને મેક્સિમમ આ જે પ્રોગ્રામ છે તેનો પબ્લિક લાભ લે તે સાથે વિરમું છું.